નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. વડોદરા જિલ્લા સંચાલિત પાદરા તાલુકાના મહુવડ પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત મુખ્ય મહેમાન શ્રી વિવેક કુમાર દુબે, ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર, ગુલબ્રાન્સન કંપનીના વાઇસ પ્રેસિડેન્ટ દેવાંગ દેસાઈ, ચિન્મય શાહ, પિંકલ તેજપાલ, મહુવડ ગ્રામના સરપંચ શ્રીમતી પ્રતિજ્ઞાબેન, ડેપ્યુટી સરપંચ શ્રી વંદનાબેન સિસોદિયા, એસએમસીના અધ્યક્ષ શ્રી જીનલબેન તથા એસએમસીના અન્ય સભ્યો, નવીન પ્રવેશ બાળક, વાલીશ્રીઓ તથા ગ્રામજનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ગુલબ્રાન્સન કંપની દ્વારા તમામ બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવી તથા નરેન્દ્રસિંહ ગોહિલ દ્વારા પણ શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. શાળામાં આવેલા મુખ્ય મહેમાન દ્વારા લીલી ઝંડી આપી શાળામાં ટ્રાન્સપોર્ટેશન સુવિધા પણ શરૂ કરવામાં આવી. અંતે શાળાના આચાર્ય શ્રી નગીનભાઈ પરમાર દ્વારા તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને આવેલા અધિકારી દ્વારા એસએમસી સાથે મુલાકાત કરાવવામાં આવી. Star India TV news, Padra, reporter Pravin Machhi, જિલ્લા વડોદરા.